જય હિન્દ, જય ભારત, નમસ્તે. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સરકારના અલગ અલગ વિભાગમાં ફિક્સ પે સહિતના વર્ગ 3ના તમામ કર્મચારીઓના વાર્ષિક મિલકત પત્રક એટલે કે એન્યુઅલ પ્રોપર્ટી રિપોર્ટ APR ભરવાની કામગીરી ચાલુ છે. આ એપીઆરમાં તારીખ 31/12/2023ની સ્થિતિએ જે કોઈ સ્થાવર કે જંગમ મિલકત કર્મચારી પાસે હોય તે દર્શાવવાની છે અને સાથોસાથ જાન્યુઆરી 2023થી ડિસેમ્બર 2023 સુધીમાં પગારની આવક, ખેતીની આવક કે અન્ય કોઈ આવક હોય તે આવક સહિતની વિગત દર્શાવી એન્યુઅલ રિપોર્ટ સબમિટ કરવાના છે. તો આગળ આ વિડીયોમાં આપણે કઈ રીતે પ્રોપર્ટીની વિગત દર્શાવશું અને કઈ રીતે એન્યુઅલ રિપોર્ટ સબમિટ કરીશું તે અંગે માહિતી આપીશ. મોબાઈલમાંથી આપણે કઈ રીતે APR submit કરીશું તે અંગેની માહિતી છે. સૌપ્રથમ આપેલ લિંક ઉપર આપણે ઓપન કરીશું કોઈપણ બ્રાઉઝરમાં, જ્યાં આપણે HRPN number, mobile number અને ઈમેલ આઈડીથી પણ આપણે આપણું લોગિન કરી શકીએ છીએ. અહીંયા આપણે HRPN નંબરથી આપણે અપડેટ કરીશું 20. અહીંયા પાસવર્ડ નંબર નાખશું. અહીંયા HRPN number, mobile number કે ઈમેલ આઈડી કોઈ પણ તમારે એડ કરી શકો છો, જેનાથી તમે ઓપન કરી શકો છો. અહીંયા આપણે કેપ્ચા નાખીશું અને આ રીતે આવે પછી ઓટીપી અને ટીઓટીપી, જેના આપણે ઓટીપી પર ક્લિક કરીશું. ઓટીપી પર ક્લિક કરવાથી સેન્ડ ઓટીપીનું ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરવાનું છે. આ રીતે ઓટીપી સેન્ડ થશે એટલે આ રીતે મેસેજ આવશે. ઓટીપી ફિલ કર્યા બાદ આ રીતનું ઓપ્શન ખુલશે, જેમાં આપણે સૌપ્રથમ અહીં ત્રણ ટપકા છે, ત્રણ લીટી, તેની ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે આ રીતનું મેનુ ખુલશે. એમાં એમ્પ્લોય મોડ્યુલ્સમાં જવાનું છે. એમાં આ રીતનું ઓપ્શન ખુલશે, જેમાં આપણે એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશનમાં જવાનું છે, જેના પર ક્લિક કરવાથી આપણે આ રીતનું ઓપ્શન ખુલશે. APR સબમિશન યર એટલે કે 2023નું આપણે 24માં ભરવાય છે એટલે એ આવશે. અને અહીંયા મૂવેબલ, ઇમૂવેબલ કંઈ સિલેક્ટ નહીં થાય. અહીંયા આપણે add annual property return, add annually property return submission છે તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરવાથી એક નવું પેજ ખુલશે.
જેમાં આ રીતની વિગત આવે છે આપણી. પછી નીચે જવાથી મૂવેબલ, ઇમૂવેબલ પ્રોપર્ટી છે. આ આપણે મેં પહેલાં અગાઉ એડ કરી છે એટલે અહીંયા પ્રોપર્ટી બતાવે છે. જો એડ ન કરી હોય તો કોઈ પણ પ્રોપર્ટી અહીંયા ન બતાવે. આ ઇમૂવેબલ છે. મૂવેબલ પ્રોપર્ટી જોવું હોય તો અહીંથી જોવાનું. તમારી જોડે જો કોઈ પ્રોપર્ટી સબમિટ કરી હોય તો તેને તમે સબમિટ થઈ ગઈ છે તો તમે અહીંથી ડિલીટ કરી શકો છો. આ તમે જોઈ શકો છો આ ઓપ્શનમાં અહીંયા સબમિટેડ લખેલું છે એટલા માટે સબમિટ થઈ ગઈ છે, એટલે અહીંયા ઓપ્શન આપણે આવે છે ડિલીટનો, નહીં જે પ્રોસેસ છે તે નથી આવતી. આ રીતના ઓપ્શન હોય તો આપણે પ્રોપર્ટી એડિટ કરી શકીએ છીએ, ડિલીટ કરી શકીએ છીએ અને કેન્સલ કરી શકીએ છીએ. જો તમારી જોડે કોઈ પ્રોપર્ટી હોય તો આપણે અહીંયા ન્યૂ પ્રોપર્ટી એક્વિઝિશન પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતે નવો વિન્ડો ખુલશે. એમાં તમારે મૂવેબલ એટલે કે ઇમૂવેબલ એટલે કે સ્થાવર મિલકત અને મૂવેબલ એટલે જે સ્થાનાંતરિત કરી શકાય તેવી મિલકત. તમારી જોડે જો કોઈ સ્થાવર મિલકત હોય એટલે કે ઇમૂવેબલ પ્રોપર્ટી હોય તો ઇમૂવેબલ પ્રોપર્ટી પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં પછી આપણી જો તમારી જોડે લેન્ડ વિથ રેસિડેન્ટ બિલ્ડિંગ હોય તો તેના પર ક્લિક કરવાનું, એપાર્ટમેન્ટ હોય તો એપાર્ટમેન્ટ, કોમર્શિયલ બિલ્ડિંગ સાથેની જમીન હોય તો તેના પર, કોઈ શોપ હોય તો તે, કોમર્શિયલ ઓફિસ હોય, જમીનની ખેતી હોય, પછી ખાલી પ્લોટ હોય કે અધર કોઈ મિલકત હોય જે સ્થાનાંતરિત કરી શકાતી ન હોય તો તેના પર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા આપણે જોઈએ તો એક જમીનની ખેતી છે, તો ખેતીની જમીન છે તો તેના પર આપણે સિલેક્ટ કરીએ. તેના પર ક્લિક કરશું એટલે pay in pay band grade pay આપણે કાંઈ વિગત ભરવાની નથી. તો અહીંયા સિલેક્ટ પર્પોઝ, તો ત્યાંમાં આપણે પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન પર ક્લિક કરવાનું છે. જે તારીખે તમારે મિલકત ગિફ્ટમાં મળી હોય કે ખરીદ કરેલ હોય તે તારીખ અહીંયા લખવાની છે. અહીંથી આપણે ક્લિક કરશું એટલે વર્ષ આવશે અને વર્ષમાં જો જૂની તારીખ હોય તો આ રીતે આપણે ચેન્જ કરી શકીએ છીએ. આમાં પહેલાં વર્ષ સિલેક્ટ કરવાનું, પછી મંથ સિલેક્ટ કરવાનું અને પછી આપણે મહિનો સિલેક્ટ કરવાનો રહેશે. મહિનો સિલેક્ટ કર્યા બાદ કોઈ પણ તારીખ હોય તે તારીખ સિલેક્ટ કરવાની, એટલે આ રીતે તારીખ આવી જશે. એમાં સિલેક્ટ મોડ ઓફ એક્વિઝિશન એટલે તમારી પાસે કઈ રીતે તમે આવી ખરીદી, lease, mortgage, heritage, government allotted. ઘણા મિત્રોનો ફોન આવે છે કે લોન ઉપર છે તો મોર્ટેજમાં બતાવીએ, પણ પ્રથમવાર તમે ખરીદ કરેલું હોય અને લોન ઉપર લીધું હોય તો એમાં પરચેઝનો જ ઓપ્શન આવશે, એમાં મોર્ટેજનો ઓપ્શન નહીં આવે. અને જો વારસામાં મળ્યું હોય તો ઇનહેરિટેન્સમાં અહીં આપણે કોઈ મિલકત હોય, જમીન હોય કે કોઈ પણ, તેની ચોરસ મીટરમાં આપણે 7/12માં ચોરસ મીટરની વિગત લખ્યું હોય તે પ્રમાણે દસ્તાવેજમાં લખ્યું હોય એ વિગત અહીં આપણે લખીશું. ત્યારબાદ સિલેક્ટ પ્રોપર્ટી હોલ્ડ ટાઈપ, એટલે કે કોના નામે, લીઝ ઉપર છે કે તમારી, તો ફ્રી હોલ્ડ, તમારા નામે હોય તો ફ્રી હોલ્ડ. પછી whether the applicant interest in the property is in full or part, આમાં એપ્લિકન્ટની કેટલી હિસ્સેદારી છે તે બતાવવાનું છે. ફૂલ, પાર્ટ કે not applicable. એક જ નામ હોય તો ફૂલ, પાર્ટ બીજા કોઈ હોય તો પાર્ટ બતાવવાનું. અહીં આપણે કોઈ મિલકત છે તો એનું એડ્રેસ લખવાનું છે. જો ખેતીની જમીન હોય તો પહેલાં ગામ, તાલુકો અને તાલુકો, જિલ્લો અને બોટાદની જે સર્વે નંબરની જમીન હોય તે સર્વે નંબરની વિગત લખી નાખવાની. એક આ રીતે આપણે લખવાની. પછી ફૂલ નેમ ઓફ એક્વાયર, કોના જેના નામે મિલકત છે તેનું નામ અહીંયા આપણે લખવાનું છે. ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં તમે લખી શકો છો. ત્યારબાદ જો તમે પોતે હો તો અહીં સેલ્ફ અંગ્રેજીમાં ખાસ યાદ રાખજો, અહીંયા આ વિગત છે એ માત્ર ને માત્ર અંગ્રેજીમાં જ ભરવાની છે. જો તમે પોતે હો તો સેલ્ફ, કોઈ ભાઈના નામે હોય તો બ્રધર, સોરી પત્ની સંયુક્ત નામ હોય તો સંયુક્ત લખવાનું, તમારા પત્ની નામે હોય તો અહીંયા વાઈફ લખવાનું કે હસબન્ડના નામે હોય તો હસબન્ડ લખવાનું. પછી કેટલી ટકાવારી, જો સંયુક્ત હોય તો ટકાવારી લખવાની તમારે ભાગની જેટલી હોય, અને તમારે એકલાના નામે હોય તો અહીંયા 100 લખવાનું, 100. ટકાવારીની કોઈ નિશાની એ કરવાની નથી, માત્ર 100 જ લખવાના છે. તો કોઈ ખેતીની આવક છે તો એમ કોઈ મકાનની આવક હોય તો એની આવક લખવાની છે. અહીંયા પણ કોઈ પણ માર્ક કરવાની નથી, માત્ર રકમ જ લખવાની છે. અને પરચેસ, જો પરચેસ કર્યું હોય તો દસ્તાવેજમાં જે કિંમત હોય તે અહીંયા લખવાની પરચેસ, અને જો ગિફ્ટમાં મળી હોય તો અત્યારે જે માર્કેટ વેલ્યુ હોય તે અહીંયા લખવાની છે. અહીં પણ માત્ર રકમ લખવાની છે, કોઈ પણ જાતનું લખવાનું કાંઈ છે નહીં આમાં. જો વારસામાં મળી હોય તો પર્સનલ સેવિંગ કે અધર સોર્સ લાગુ પડશે નહીં. જો ખરીદ કરેલ હોય તો ખરીદ કરેલમાંથી તમે કોઈ મિલકત તમારી બચતમાંથી કરી હોય તો અહીંયા એ રકમ લખવાની છે, માત્ર રકમ જ લખવાની છે. ત્યારબાદ લોન હોય તો અહીંયા લોન કરીને રકમ લખવાની છે. જો કોઈ ન હોય તો આપણે અહીંયા લાગુ પડતું નથી એ રીતનો લખી શકીએ.
પછી તમે જેની પાસેથી મિલકત આવી હોય, વારસાગત આવી હોય કે ખરીદી હોય તો તેનું અહીંયા નામ લખવાનું છે, એનું એડ્રેસ અહીંયા લખવાનું છે, આખું એડ્રેસ લખવાનું છે. તો તમારે જો ગિફ્ટમાં મળી હોય તો તમારે રિલેશનશીપમાં હોય તો અહીંયા રિલેશન લખવાના છે. અહીંયા ઇંગ્લિશમાં ખાસ રાખજો, રિલેશન ઇંગ્લિશમાં લખવાનું છે. અને જો તમે અન્ય કોઈ રિલેશન જોડે ન હોય તો અહીંયા નો કરી દેવાનું છે, ઇંગ્લિશમાં લખવાનું છે. અહીંયા જો તમારે કોઈ અહીંયા હું વેધર the person show તમારો કોઈ રિલેશન છે તો અહીં એસ, ન હોય તો અહીંયા નો લખવાનું છે. અહીંયા ફાધરની જગ્યાએ પણ રિલેશન ન હોય તો ન લખવાનું છે. અહીંયા કોના દ્વારા કોન્ટેક્ટ થયો તો એની વિગત છે, એમાં આપણે કંઈ ન ભરીએ તો પણ ચાલશે. અહીંયા આપણે not applicable લખવાનું છે, સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે જો કોઈ કમેન્ટ લખવી હોય તો તમે પોતાની રીતે કમેન્ટ લખી શકો છો, જે ફરજિયાત નથી. અહીંયા આપણે જે સ્થળેથી તમે પ્રોપર્ટી ભરો છો તે પ્રોપર્ટીનું સ્થળ લખવાનું છે ખાસ. એટલે તમે જો કોઈ સુરતમાં નોકરી કરતા હોય તો સુરત, કે બીજા કોઈ ભાવનગર, બોટાદ નોકરી કરતા હોય એ સ્થળ લખવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે તમે ડોક્યુમેન્ટની ફાઇલ ખુલશે. આ રીતે તમારે પ્રોપર્ટી હોય તેની પ્રોપર્ટી તમે અહીંયા એડ કરી શકો, પ્રોપર્ટી એટેચમેન્ટ કરવાની છે. આ રીતે તમે એડ કરી શકો છો. અને અહીંયા કમેન્ટ લખવાની છે. તમે જો વારસામાં મળી હોય તો વારસામાં એ રીતે ક્લિક કરીને કોઈ પણ તમે લખી શકો છો, પ્રથમ મકાન, આ તે વસ્તુ. ત્યારબાદ અહીં ક્લિક કરવાથી છેલ્લે આ સબમિટ ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરવાથી પ્રોપર્ટી તમારે સબમિટ થશે. અહીં ખાસ જોવાનું કે તમારે બને એટલા કોઈ સિમ્બોલ કોઈ યુઝ ન કરવો, જેથી કોઈ એરર આવશે. પ્રથમ કોઈ એરર આવે તો 2-3 વાર ટ્રાય કરવી અને તમે ટ્રાય કરશો એટલે પ્રોપર્ટી અહીં તમારી સબમિટ થઈ જશે. આ જ રીતે તમારે ઇમૂવેબલ પ્રોપર્ટી જે રીતે આપણે એડ કરી તે રીતે મૂવેબલ પ્રોપર્ટી એડ કરવાની. આ મૂવેબલ પ્રોપર્ટી એડ કરવી હોય તો મૂવેબલ સિલેક્ટ કરવાનું. અહીંયા આપણે સિલેક્ટ પ્રોપર્ટી, જ્વેલરી, ઝવેરાત હોય, દાગીના સોના ચાંદીના તે, શેર, સિક્યુરિટી એન્ડ ડિબેન્ચર્સ એટલે કોઈ કોઈ મંડળીને તમારા પાસે ડિબેન્ચર સર્ટી હોય તે, two wheeler, three wheeler, four wheeler, others અને ગોલ્ડ. ગોલ્ડ એટલે બિસ્કિટ ને એવું કંઈ હોય તો તે દર્શાવી શકો.
અહીંયા તમારે જ્વેલરી હોય તો જ્વેલરી સિલેક્ટ કરવાની. અહીંયા સિલેક્ટ પર્પોઝમાં તો પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન, તે તમારા જો જ્વેલરી તમે ખરીદ હોય કરી હોય તે તારીખ લખવાની અને ખરીદ ન કરેલું હોય, મેરેજ કે કોઈ અન્ય કોઈ પ્રસંગમાં તમને મળી હોય તો તે તારીખ અહીંયા આપણે સિલેક્ટ કરી લખી નાખવાની છે. આ રીતે ઓપ્શન આવશે અને જે રીતે ખોલો, વરસ આગળ કીધું એમ વરસ પ્રમાણે તારીખ, કે ડાયરેક્ટ તારીખ લખી હોય તો ડાયરેક્ટ તારીખ પણ લખી શકો છો. પહેલાં તારીખ લખવાની, પછી લીટો આડો કરવાનો અને પછી 2 અને 2018 કે કોઈ પણ મંથની રીતે. એમાં મોડ ઓફ એક્વિઝિશન, જો ખરીદી હોય તો ખરીદમાં, લીઝ હોય તો લીઝ, વારસાગતમાં મળી હોય તો વારસાગત અને ગિફ્ટમાં મળી હોય તો ગિફ્ટ. જેમ કે લગ્ન હોય તો લગ્નમાં વસ્તુ આપણે ગિફ્ટ મળી હોય તો ગિફ્ટ્સમાં લખવાનું. અહીંયા વિગત લખવાની, જેમ કે આ જ્વેલરી છે તો એનું જ્વેલરીની વિગત લખવાની, એટલા ગ્રામ સોનું, આ ઝવેરાત તે. ગાડી હોય તો ગાડીની વિગત, કઈ કંપનીની ગાડી છે તે એ લખવાનું. અહીંયા આપણે વિગતમાં જ્વેલરી લખ્યું હોય, જ્વેલરીની આ એટલા તોલાનો હાર, એટલા ગ્રામની વીંટી, એટલા હાર, તે લખી શકો છો અને ગાડીની નંબર વિગત અહીંયા પણ લખી શકો છો. ત્યારબાદ આ જો તમને ખરીદ કરેલ હોય તો ખરીદ કિંમત લખવાની છે અને ગિફ્ટમાં મળી હોય તો એની માર્કેટ વેલ્યુ અત્યારે લખવાની છે. માત્ર રકમમાં જ લખવાની છે, કોઈ પણ બીજું કોઈ લખવું નહીં. અહીંયા આગળ કીધું તેમ આપણે સેવિંગમાંથી કરેલું હોય, ખરીદી હોય તો સેવિંગ લખવાની કે જેટલી હોય એ, લોન કે અન્ય કોઈ સોર્સ હોય, કોઈ આપણને રુચિના ઉછીના લીધા હોય, કોઈ પાસેથી લોન કરી હોય તો તે લખવાની, અથવા લાગુ પડતું નથી તે પણ લખી શકો છો. આપણે ગિફ્ટમાં મળી હોય તો એમાં લાગુ પડતું નથી આપણને આ ઓપ્શન અત્યારે. અહીં તમારે કોની પાસેથી મિલકત મળી છે આવડિયા તેની વિગત લખવાની છે. જો ગિફ્ટમાં મળી હોય સાસુ સસર, માતા પિતા, કાકા, અંકલ, ભાઈ બહેન તરફથી તો એનું નામ લખવાનું, એનું એડ્રેસ લખવાનું. ગાડી લીધી હોય તો ગાડીના ડીલર અને એનું એડ્રેસ અહીંયા લખવાનું. અહીંયા ગાડીના ડીલરશીપનું નામ અને એડ્રેસ લખવાનું. તો અહીંયા જો ગાડીની એમાં વિગત હોય, કોઈ સંબંધ હોય તો નો લખવાનું, અંગ્રેજીમાં ખાસ યાદ રાખવું. અને જો કોઈ સંબંધ, જો કોઈ ગિફ્ટ મળી હોય તો એની જોડે તમારો કોઈ સંબંધ હોય તો અહીંયા એ લખવાનું. અહીંયા જો નો હશે તો આપણે અહીંયા નો જ આવશે અને જો કોઈ રિલેશન હશે તો એસ આવશે.
અહીંયા તમારે કોના થ્રુ કોન્ટેક્ટ થયો છે તે આપણે લખવાનું છે. એ પણ ન લખીએ તો ચાલે. પછી અહીંયા વેધર the person શોમાં not applicable select કરવાનું છે. અહીં તમારે કોઈ અન્ય કમેન્ટ હોય, તમારી જાતે લખ્યું હોય મિલકતની, તો તે લખી શકો છો. અહીંયા આપણે અગાઉ કીધું તે રીતે લખી શકવાનું. પ્લેસનું નામ, અહીં તમે જો ગાડીની વિગત બતાવતા હો ઝવેરાત સિવાય કોઈ અને એના કોઈ ડોક્યુમેન્ટ ઝવેરાત હોય કે કોઈ પણ ડોક્યુમેન્ટ હોય, આરસી બુક હોય, તો તેની ફાઇલ આપણે અહીંયા અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ અહીં કમેન્ટમાં my car હોય, ગાડી હોય તો my first car, જો સોનું ઝવેરાત હોય તો વારસામાં લગ્ન સમયે મળેલ કે જન્મદિન પર મળેલ ગિફ્ટ, એ રીતે આપણે લખીને પછી આની પર ક્લિક કરવાનું છે. એટલી વિગત લખશું એટલે અહીંયા પછી સબમિટનો ઓપ્શન આવે અને સબમિટ કરવાનું. જો કોઈ સમથિંગ વેન્ટ રોંગ એવું લખેલું આવે તો તમે ફરીવાર પણ ટ્રાય સબમિટ ઉપર જ કરવાનું, સબમિટ કરીને ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણે એડ એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશનવાળું ઓપ્શન છે, જે આપણે અગાઉ આ રીતે છે ખુલેલું, એના પર ક્લિક કરવાનું છે. આ રીતે ખુલી જશે. જે હોમ પેજ હતું આપણું એ આવી જશે આ રીતે. એની પર સબમિટ કરશો એટલે ઓટોમેટિક બંધ થઈ જશે પેજ. પછી આપણે અહીંયા ઇન્કમ છે, ટોટલ ઇન્કમ જે તમારી વાર્ષિક, એ ટોટલ ઇન્કમ વાર્ષિક લખ્યા બાદ આમાં પણ ઇંગ્લિશમાં ખાસ યાદ રાખવાનું, ઇંગ્લિશમાં લખવાનું છે. જેમ કે આ રીતે ઓટોમેટિક તમે ઇંગ્લિશમાં લખશો એટલે નીચે નંબર્સમાં તમારી આવક આવી જશે. એમાં તમારે બીજું કોઈ વસ્તુ કરવાની નથી. અને અહીંયા કમેન્ટમાં લખવાનું, કમેન્ટમાં આપણે લખી શકીએ છીએ "Please approve my APR 2023". અને આ લખ્યા બાદ આપણે એડ ટુ લિસ્ટ કરવાનું છે. એડ ટુ લિસ્ટ કરશું એટલે કમેન્ટ ઇન્સ્ટન્ટ સક્સેસફુલી આવશે. એ કર્યા બાદ આપણે ફાઇનલ આ રીતે થઈ ગયા બાદ, એપ્રુવ થઈ જાય એના પછી આપણે સબમિટ જે ઓપ્શન છે છેલ્લે, તેના પર ક્લિક કર્યા બાદ આપણી પ્રોપર્ટી રિટર્ન એટલે કે 2023નું property submit annual property return submit થયેલું ગણાશે. જો કોઈ મિલકત ન હોય તો ડાયરેક્ટ આ રીતે આપણે આવક છે એ આવક લખીને પૂરી કરી દેવાની. જો મિલકત હોય તો ન્યૂ પ્રોપર્ટી એક્વિઝિશન પર ક્લિક કરવાથી મૂવેબલ કે ઇમૂવેબલ પ્રોપર્ટી એડ કરવાની. અહીં ખાસ ધ્યાન રાખવું, વિગત ભરતા સમયે બને એટલું કોઈ પણ સિમ્બોલનો યુઝ ન કરવો.
એટલું તમે કરશો એટલે તમારા ફોનમાં મેસેજ આવી જશે આ રીતનો, "Your APR submission request has been successfully submitted." અને તમે જો પ્રોપર્ટી તમે સબમિટ કરતા હશો અને કોઈ પ્રોપર્ટી વેઇટ ઓલા પ્રોસેસમાં હશે, ઇન પ્રોસેસ, તો તમારી પરમિશન માગશે. તમે આ ચાલુ રાખી, આ ચાલુ છે તોય પણ તમે સબમિટ કરવા માગો છો તો યસ કરી દેવાનું, જેથી તમારી એન્યુઅલ પ્રોપર્ટી રિપોર્ટ સબમિટ થઈ જાય. વિડીયો ગમ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.